RAJKOT જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોએ ખેતરમાં મોંઘા ભાવ બિયારણ, જંતુનાશક દવાઓ છંટકાવ કરીને પોતાના ખેતરમાં ઘઉંનું વાવેતર કર્યું હતું, પરંતુ ઘઉંમાં રોગો આવી જતા અને ઉતારો પણ ઓછો આવ્યો અને વાતાવરણમાં ફેરફારને લઈને ઘઉંના વાવેતરમાં ભારે નુકસાન થયું હતું. જે પાક વધ્યો હોય તે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચવા માટે ખેડૂતો ઘઉં લઈને આવેલા, પણ ધોરાજી માર્કેટ યાર્ડની ખુલ્લી બજારમાં જોઈએ એટલો ભાવ ઘઉંમાં મળતા ખેડૂતો ચિંતિત બન્યા હતા. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં આજનો ભાવ એક મણ દીઠ રૂપિયા ચારસોથી ચારસો પચાસની આસપાસ બોલાયો હતો. ઘઉં ખૂબ સારા હોય તો પાંચસો રૂપિયા મળ્યા હતા. ધોરાજી પંથકના ખેડૂતોમાં નિરાશા જોવા મળી હતી. જ્યારે સરકાર જાહેરાત તો કરે છે પણ સમયસર અમલીકરણ નહીં થતાં ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓ ભોગવવી પડે છે. ત્યારે સાડા પાંચસોથી છસો રૂપિયા મણ દીઠ ભાવ ઘઉંનો મળે તો જ ખેડૂતોને પોસાય તેવું ખેડૂતોનું કહેવું છે.
રમણીકભાઈ શંભુભાઈ ઠુમર, ધોરાજી.
રમણીકભાઈ, આજ જે ધોરાજી યાર્ડમાં તમે ઘઉં લઈને આવ્યા, કેવા ભાવ મળી રહ્યા છે?
સાડા ચારસોની આડેગાળે ભાવ મળે છે. બીજું કે આ ઘઉં પોસાય એમ નથી. આ વખતે ઈયળનો ઉપદ્રવ બહુ હતો અને ઘઉંના ઉતારા નથી, એટલે સરકારને વહેલાસર પોષણક્ષમ ભાવ દઈ અને ખરીદી કરવી પડે. બીજું કે આ રોગ બહુ અતિશય આ વખતે આવ્યા છે, ઘણા એમનો ઘઉં રાપલી નાખ્યા છે, એટલે આવતા વર્ષે હવે ઘઉંનું વાવેતર ઘટે એવું લાગે છે. બીજું કપાસના ભાવ મળ્યા નથી.
કેવા ભાવ મળવા જોઈએ?
અત્યારે ઘઉંના ભાવ સાડા પાંચસો છસો તો હોવા જ જોઈએ.
શું ભાવ મળી રહ્યા અત્યારે?
સાડા ચારસોને આડેગાળે મળે છે.
શું માંગ શું તમારી સરકાર પાસે?
સાડા પાંચ છસો રૂપિયા ભાવ ઘઉંના હોય તો વાવેતર પોસાય એમ છે.
સરકાર જાહેરાત કરે છે, શું કહેશો?
સરકાર ખોટે ખોટી જાહેરાત કરે છે અને ખરીદી કરતી નથી.
ડાયાભાઈ સિંગાળા, મોટા ગુંદાળાથી આવું છું. ધોરાજી માર્કેટ યાર્ડમાં ઘઉં લઈને આવ્યો છું અને
શું કહેશો, ઘઉંના કેવા ભાવ મળી રહ્યા છે?
ઘઉંના ભાવ પૂરા મળતા નથી અને ચારસોથી સાડા ચારસો રૂપિયા જેવી બજાર મળે અત્યારે ખેડૂતને.
શું ભાવ મળી રહ્યા છે?
કેટલા હોવા જોઈએ?
એટલે ખરેખર છસો પાંચસોથી છસોથી સાતસો લગીની બજાર વળતર મળવી જોઈએ.
સરકાર જે જાહેરાત કરી છે ટેકાના ભાવ ખરીદી, શું કહેશો?
એ પોકળ જાહેરાત છે, એમાં કાંઈ ટેકાના જાહેરાત પ્રમાણે બજારું છે નહીં.
શું કહેશો, તમારી માંગ શું છે?
અમારી માંગ થોડોક ખેડૂતને વળતર મળવી જોઈએ.
કેવા ખર્ચા કર્યા?
ખર્ચા, દવાઓ, બિયારણ, મોંઘાદાટ ખાતરો, દવાઓ બધી થઈને ખર્ચા બહુ વધી જાય છે અત્યારે.
હાલ હાલ હાલત કેવી તમે ખેડૂતોની?
ખેડૂતોની હાલત અત્યારે શું કરવું, આગળ પાછળ કાંઈ વધતું નથી ખેડૂતને. ઓલું ઓમાં નાખે ને ઓલું ઓમાં નાખે એવું બને બધું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.